ચલો બાળકો, આજે આપણે 1થી 20 ક્રમશ ગોઠવવાના છે. તો ચલો વીરુભાઈ, ઊભા થાવ. હવે આમાંથી 1 ક્યાં છે? 1 ગોતો. આ બાજુ આવી જા. હા, 1 કેને કહેવાય? 1 એને 7 કહેવાય. 8 છે, આ 1 છે. પછી એનામાં ગોઠવી દે. સરસ. ચલો ધારવી બેન, ઊભા થાવ. ચલો 2 ગોતો. 2.
શિલ્પાબેન અપાઈ ગયું ત્યાં?
હા.
શિલ્પાબેન ત્યાં અપાઈ ગયું છે ને?
સરસ. હાલો આયુષભાઈ, ઊભા થાવ. 3. 3 કોને કહેવાય? એની બાજુમાં આને 3 કહેવાય. હા, ગોઠવી દ્યો. 3 ક્યાં આવશે?
મંતવ્ય નામ છે.
3 ન્યા આવે ભાઈ, લાઈનમાં આવે ને. 1 2 3. હા, ચલો ચલો ધ્રુવીબેન. 4. 4 કોને કહેવાય? એને તો 9 કહેવાય. 4 અને 4 કહેવાય. આવશે ક્યાં આવે? સરસ. ચલો બેન વેદિકા, ઊભી થા. 5.
5 ક્યાં છે? તને ખબર છે? 4 પછી 5.
ક્યાં છે 5?
ઈ ક્યાં?
8 છે ઈ તો.
5.
આને કહેવાય 5.
હા, તને તો આવડે છે.
ઊંધું છે.
હા.
હા.
આખું ફીટ.
ચલો પ્રંથીબેન, 6. હાલ તક્ષ, ઊભો થા. 7 ક્યાં છે આમાંથી?
નાસ્તાની વ્યવસ્થા છે તો હું હવે એમ ગાડી ભાડા નાખીને જાઉં.
હા, હાલો નીવભાઈ, ઊભા થાવ.
નાસ્તા હાટુ.
8 ક્યાં છે? 8. હા, લઈ લ્યો. 8 ક્યાં આવશે? ક્યાં? અહીંયા આવશે.
મારા બ્રધર પૂરું થઈ ગયું ને.
લાખીબેનના વિસ્તારના, શાંતિબેનના વિસ્તારના બુસ્ટર વાળા બાકી.
સરસ. હાલો કિયાન, ઊભો થા.
બેને ફોન કરતી કે તમારા દોઢ દોઢ ડોઝ વાળા બે બાળકો બે જગ્યાએ બે બે બાકી છે, મોકલી આપો કે ડોઝ ખોલ્યો છે.
9 ગોતો, 9.
જાહે કે પછી.
હા, અહીંયા આવશે.
હાલો હેનિલભાઈ, ઊભા થાવ. 10 ક્યાં છે? 10, 10 કોને કહેવાય? 10 કેને કહેવાય? 10 એને ના કહેવાય.
એ તમારા લાભાર્થીને મોકલી દે ને.
આને 10 કહેવાય. મૂકવાનું ક્યાં છે?
કોઈ નથી આવ્યું, કે આવ્યું નથી ને?
ત્યાં નહીં.
બે બેનો
9 પછી
હા, એ પૂછતા
કોઈ ના
10 અહીંયા આવશે.
હા. તો નથી આવ્યા અહીંયા આંગણવાડી હો મિનલબેન.
બોલ્યા કે અત્યારે જ ડોઝ મોકલો.
ચલો બેન, ઊભી થા. દેવાંશી.
હા.
11. હા.
હું કયો એ પ્રમાણે અહીંયા બેન ભાઈજીઓને મોકલી દો.
સરસ. 10 પછી 11.
હા.
હા. હાલો રુદ્રભાઈ, ઊભા થાવ, ઊભો થાવ.
હમ. હાલો.
12, 12, 12. આને કહેવાય 12. અહીંયા.
હાલો, મળી ગઈ કે રજા?
સરસ.
છે.
હાલો વીરુભાઈ, ઊભા થાવ પાછા.
કે નહીં સવારે?
13.
છે. આવતો રહ્યો તો હાઈ જઈ.
13, 13.
બસ ધ્રુવીબેન.
હા.
છે.
અહીં મૂક.
11:45.
છે.
હાલો ધાર્વીબેન, 14.
ઓય છે. હા, હું તો હાલ જ રજા મળી ગઈ કે.
14 એને ના કહેવાય. 14 કોને કહેવાય? આને કહેવાય.
છે. હારું હાલ તો તઈ હોય કામ તો કે ફોન કરજે.
હા. હાલ આયુષ, ઊભો થા. 15.
હા હાલી.
હમ.
છે તો હું ગુજરીમાં તો જાવું છે તો આવું જરીક વાર.
હા. હાલો વેદિકાબેન, ઊભા થાવ.
હા, દાળ ભાત બનાવ્યા કે?
16.
દાળ ભાત કર્યા કે?
હા. હાલો પ્રંથીબેન, 17.
છે.
17 ન કહેવાય એને.
ઓય હા છે.
હા.
છે.
હાલો તક્ષભાઈ, 18.
હા, એલી પણ હાંજે આમ આમ પપ્પાને એવા 10 થઈ ગયા તા. 10 વાગે ભજીયા.
હાલો નીવભાઈ, 19.
છે. એ તો 10 વાગે બને. 224. હારું તો ઘણાય ક્યાંય હાલશે તારે. એ તો ક્યાંય હાલશે.
સરસ.
હા.